જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં પુષ્ટિ આચાર શ્રી વલ્લભાચાર્યજીએ શું આ પોતે પોતાના મનગઢત રીતે આચારની પ્રણાલિકા ઊભી કરી કે ક્યાંય વેદ શાસ્ત્રોમાં કે પુરાણોમાં છે, તો શા માટે જરૂરી છે આચાર, એના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે પુષ્ટિ આચાર તો ધર્મશાસ્ત્રોમાં ત્રણ પ્રકારના આચાર બતાવવામાં આવ્યા છે: સદાચાર, આચાર અને અનાચાર. આચાર એટલે આચરણ. મનુષ્ય જે પ્રકારે વર્તે છે તે તેનું આચરણ અથવા આચાર કહેવાય છે. શાસ્ત્રોની આજ્ઞા મુજબ કાર્યો કરવા તેને સદાચાર કહેવાય છે. સાચું બોલવું, દયા રાખવી, ચોરી ન કરવી ઇત્યાદિ બધા આ સદાચારના લક્ષણ છે. આપણે આપણી મરજી મુજબના કાર્યો કરીએ તેને આચાર કહેવાય અને શાસ્ત્રોથી વિરુદ્ધ પાપયુક્ત કાર્યો કરવા તેને અનાચાર કે દુરાચાર કહેવાય. જૂઠું બોલવું, બીજાનું છીનવી લેવું ઇત્યાદિ બધા દુરાચારના લક્ષણ છે. આપણા વિચારોની અસર આપણા આચાર ઉપર પડે છે. આપણે જેવું વિચારીએ છીએ તેવું આચરણમાં મૂકીએ છીએ. કોઈકને સતાવવાનો વિચાર જો મનમાં આવે તો આપણે હિંસા કરવી હિંસા કરી બેસીએ છીએ. આપણા આચારની અસર આપણા વિચારો ઉપર પડે છે. જેવો આચાર તેવો વિચાર ઉત્પન્ન થાય છે. આમ આપણા આચાર અને વિચાર તાણાવાણાની માફક એકમેક સાથે વણાઈ ગયેલ છે. જો આપણે સ્વચ્છતાના આગ્રહી હોઈએ તો શુદ્ધતા અને પવિત્રતા પાળતા હોઈએ તો આપણામાં ભગવત પરાયણતા આવે, આપણને આપણામાં ધાર્મિક ભાવના જાગૃત થશે. ભગવત સેવા માટે શુદ્ધતા અને પવિત્રતાની આવશ્યકતા છે, કારણ કે બ્રહ્મનું સ્વરૂપ નિર્ગુણ છે અને શુદ્ધ છે, કોઈ પણ પ્રકારના દોષ રહિત છે બ્રહ્મ. તો આ સ્વરૂપની સેવામાં શુદ્ધતા અને પવિત્રતા જાળવવી જોઈએ. માટે તે રીતનું આચરણ ભગવત સેવામાં આવશ્યક ગણાય છે. હવે અહીંયા શ્રી વલ્લભાચાર્યજીએ, શ્રી મહાપ્રભુજીએ આપણને સદાચારના પાલન માટે ખૂબ સરસ વાત કરી છે કે આપણું શરીર છે એ પાંચ કર્મેન્દ્રિય, પાંચ જ્ઞાનેન્દ્રિય અને એક મન એમ થઈને અગિયાર ઇન્દ્રિયવાળું બને છે. તેમાં અંતઃકરણ પણ સ્થિત છે.
આ બધા દ્વારા જીવનમાં આપણે સત્સંગ, સેવા, સ્મરણ કરવાના છે. તેના માટે દેહ શુદ્ધિ, હૃદય શુદ્ધિ અને અંતઃકરણની શુદ્ધિ કરવી આવશ્યક છે. આપણું શરીર એક રથ સમાન છે. તેમાં અગિયાર ઇન્દ્રિયો રૂપી ઘોડા એ જોડાયેલા છે. આપણું મન એ સારથી રૂપ છે અને બુદ્ધિ છે ને એની લગામ છે. તેમાં આત્મા, હવે આ રથ છે એનો પ્રવાસી કોણ? તો એ આપણી આત્મા. એ આત્મા છે એ પ્રવાસી છે એનો. હવે મનથી બુદ્ધિની લગામ વડે ઇન્દ્રિયોના અગિયાર ઘોડાઓને કાબૂમાં રાખીને જે દિશામાં આપણે જવાનું છે તે દિશામાં શરીરરૂપી રથને આપણે હાંકવાનો છે. માટે મન, બુદ્ધિ અને ઇન્દ્રિયોને કાબૂમાં રાખવા માટે આપણે આચારનો આગ્રહ રાખવો જરૂરી છે. પુષ્ટિમાર્ગ એ કોઈ સ્વતંત્ર ધર્મ વિચાર નથી, પરંતુ શ્રી વલ્લભાચાર્યજીએ તે વેદ, ઉપનિષદ ઇત્યાદિ ધર્મ ગ્રંથોના આધારે પ્રતિપાદ કર્યો છે. એનો કોઈ મનગઢત કે પોતાનો પ્રાઇવેટ વિચાર નથી. આ પોતે વેદની આજ્ઞાઓનું ક્યારેય ઉલ્લંઘન કર્યું નથી. આપે એ ધર્મગ્રંથોનો સંપૂર્ણપણે સ્વીકાર કર્યો છે અને તે મુજબ અનુસરવાની આજ્ઞા કરી છે. તે કારણથી શ્રી મહાપ્રભુજીના તત્વ વિચાર અને ધર્મ વિચારમાં કોઈ ભેદ નથી. પુષ્ટિ માર્ગમાં વેદની આજ્ઞાઓનું સંપૂર્ણ પાલન આવશ્યક ગણાયું છે. તેથી શ્રી મહાપ્રભુજીએ વર્ણાશ્રમ ધર્મનું પાલન કરવાનો આગ્રહ રાખ્યો. તે સાથે પુષ્ટિ ભક્તિ એ પ્રેમ લક્ષણા ભક્તિ હોવાથી તેમાં વર્ણ, આશ્રમ કે જાતિના આધારે કોઈ પણ પ્રકારના ભેદને સ્થાન હોઈ શકે નહીં. માટે તે બંને બાબતોનો સુંદર સમન્વય કરી પુષ્ટિ માર્ગની આચાર પરંપરા શ્રી મહાપ્રભુજીએ સ્થાપિત કરી છે, જેથી તેની મર્યાદામાં રહીને પ્રત્યેક વૈષ્ણવજન વર્ણાશ્રમ ધર્મનું તેમજ પુષ્ટિ માર્ગનું આ પાલન કરી શકે. આપણે આચારના બે પ્રકાર એ ધર્મોમાં બતાવ્યા છે, તો એમાં આત્મધર્મ અને દેહ ધર્મ. આત્માનો સંબંધ કેવળ ભગવાન સાથે છે, તેનો વર્ણ કે આશ્રમ સાથે કોઈ સંબંધ નથી. જ્યારે આપણા શરીરનો સંબંધ આપણા વર્ણ અને આશ્રમ સાથે છે. જ્યાં સુધી આપણને આપણા શરીર અને ઇન્દ્રિયો વિશેનું શાન ભાન છે ત્યાં સુધી દેહ ધર્મ એ આપણો સ્વધર્મ બની રહે છે અને તેનું પાલન આપણા માટે આવશ્યક છે. આપણે જે વર્ણમાં જન્મ લીધો છે, જે કુટુંબમાં જન્મ લીધો છે, તેના આચારોનું પાલન કરીને જીવવું આવશ્યક છે.
આપણે જે આશ્રમમાં છીએ તે પ્રમાણેની ફરજો આપણે બજાવવી જોઈએ. ગૃહસ્થાશ્રમમાં આપણે હોઈએ ત્યારે એ ગૃહસ્થ તરીકે જે કાર્યો કરવાના હોય, પરિવાર પ્રત્યેની આપણી ફરજો બજાવવાની હોય, તેનાથી વિમુખ ન બની શકાય આપણાથી. તે આપણો દેહ ધર્મ છે, જેનું પાલન દરેક વૈષ્ણવ માટે જરૂરી છે. જ્યારે આપણે દેહ સંબંધી જ્ઞાન ભાનથી ઉપર ઉઠીએ, આપણું ચિત્ત કેવળ ભગવાન સાથે જોડાઈ જાય, આપણા આત્માનું ઐક્ય પરમાત્મા સાથે થઈ જાય, ત્યારે આપણો દેહ ધર્મ આપણને બાધક થતો નથી અને આપણા આત્મધર્મની મર્યાદાઓને સ્વીકારી જીવન જીવવું જોઈએ. મનુષ્ય જીવનને આ ચાર તબક્કામાં વહેંચવામાં આવ્યું છે. ચાર તબક્કામાં મનુષ્ય જીવનને ચાર તબક્કામાં વહેંચવામાં આવ્યું. તો એમાં શાસ્ત્રોએ ધર્મના ચાર પાયા બતાવ્યા: સત્ય, દયા, તપ અને પવિત્રતા. આ ચારેય તત્વોનો સમન્વય કરી બ્રહ્મચારીનું જીવન, ગૃહસ્થનું જીવન, વાનપ્રસ્થનું જીવન અને છેલ્લે સંન્યાસીનું જીવન કેવું હોવું જોઈએ તે ધર્મશાસ્ત્રોમાં વર્ણવવામાં આવ્યું જ છે. તે મુજબ આપણે જે વર્ણમાં અને જે આશ્રમમાં જીવતા હોઈએ તે પ્રમાણેના ધર્મનું આચરણ આપણે કરવું જોઈએ. આ શ્રી મહાપ્રભુજીએ પઢે વેદ અરુચાર, આ થોડા સમયમાં મહાપ્રભુજી આ બધા ગ્રંથોનું, બધા વેદ, પુરાણ, ગીતા, ભાગવત, ઉપનિષદોનું ગહન અધ્યયન બધું ભણી લીધું અને આપણને આ બધું બતાવ્યું છે કે આપણે કયા વર્ણમાં છીએ, તો એ જે વૈષ્ણવ હોય તો એને કયા વર્ણમાં વૈષ્ણવમાં એનો છે જન્મ, તો એને કેવા આચારનું પાલન કરવું જોઈએ. પુષ્ટિ માર્ગમાં આચાર શુદ્ધિ અને પવિત્રતાને ઘણું મહત્વ આપવામાં આવ્યું છે અને તે મુજબના આચાર પાલનનો આગ્રહ રાખવામાં આવે છે, જે અત્યંત જરૂરી છે. પુષ્ટિ માર્ગીય સેવા સાક્ષાત પરમબ્રહ્મ પરમાત્માની સેવા છે. જ્યાં સુધી આપણે શરીર શુદ્ધિ અને આત્મશુદ્ધિ ન કરીએ ત્યાં સુધી આપણામાં સદાચાર આવવો શક્ય નથી અને સદાચાર વગર સદવિચાર હૃદયમાં સ્થિર થઈ શકતો નથી. માટે પુષ્ટિ માર્ગમાં બાહ્ય અને આંતરિક શુદ્ધિના વિધાન કરવામાં આવ્યા છે. અપરસ પ્રથા એ અસ્પૃશ્ય પ્રથા પાછળનો આજ એક હેતુ રહેલો છે. ભગવત સેવામાં અપરસને આવશ્યક મનાય છે, કારણ કે તેના દ્વારા દેહની પ્રથમ સ્નાનાદિક ક્રિયા દ્વારા દેહ શુદ્ધિ અને ચરણામૃત, તિલક, તુલસી ઇત્યાદિ દ્વારા આંતરિક શુદ્ધિની પ્રક્રિયા સમજાવવામાં આવી છે. આ એમનેમ નથી આપણે કંઈ કોઈ ઠોકી બેસાડ્યું.
આપણો દેહ પંચમહાભૂત એટલે કે પૃથ્વી, જલ, વાયુ, તેજ અને આકાશ, આ તત્વોનું બનેલું છે. પંચતત્વથી બનેલું દેહ. શુદ્ધ જળથી શુદ્ધ રીતે સ્નાન કરવાથી પૃથ્વી તત્વની શુદ્ધિ થાય છે. ભગવત જલના સ્પર્શયુક્ત ચરણામૃત લેવાથી જલ તત્વની શુદ્ધિ થાય છે. પવિત્ર તુલસી ગ્રહણ કરવાથી વાયુ તત્વની શુદ્ધિ થાય છે. કપાળમાં પ્રસાદી કુમકુમથી તિલક કરવાથી તેજ તત્વની શુદ્ધિ થાય છે અને ભગવદ નામ લેવાથી આકાશ તત્વની શુદ્ધિ થાય છે. આમ આ પાંચેય તત્વોની શુદ્ધિ દ્વારા જ અપરસ થઈ શકે. નકરા સ્નાન કરવાથી કે અપરસ થઈ ગઈ એમ નહીં. આંતરિક અને બાહ્ય એમ બંને પ્રકારે દેહ શુદ્ધ થતાં આપણે ભગવત સેવાને લાયક બનીએ છીએ. સેવા, સત્સંગ, સ્મરણ એ આત્મશુદ્ધિના ઉપકરણો છે અને તેના માધ્યમથી જ ભગવદ સંયોગ શક્ય બની શકે છે. હવે શરીરના બાહ્ય ઉપચાર માટે ડૉક્ટર પણ શક્ય એટલી શુદ્ધિનો આગ્રહ રાખે છે. હાથ પગ સાબુથી સ્વચ્છ રીતે સારી રીતે ધોવા, ઓપરેશન થિયેટરમાં જતા જોડા કાઢી નાખવા ઇત્યાદિ પ્રક્રિયાઓ જે આપણે બધી સામાન્ય લૌકિકમાં જોતા હોઈએ એ શુદ્ધિ માટે બધી આવશ્યક ગણે છે. તો પછી નિર્ગુણ એવા પરમ બ્રહ્મ પરમાત્માના સંયોગ માટે સંપૂર્ણ દેહ શુદ્ધિ, આત્મશુદ્ધિ અને પવિત્રતાનું મહત્વ જરાય જરા પણ ઓછું ન હોઈ શકે. માટે જ પુષ્ટિમાર્ગીય સેવા પદ્ધતિમાં વિશિષ્ટ આચારોને આચરણોને અગ્રસ્થાને રખાયું છે, કારણ કે તેમાં સાક્ષાત pushti_prabhuના સત્સંગની પ્રક્રિયા છે. સદાચાર એ કેવળ બાહ્ય પ્રક્રિયા જ નથી, એટલે કે કેવળ સ્નાન ઇત્યાદિ ક્રિયાઓમાં પુષ્ટિ આચારની પરિપૂર્ણતા થઈ જતી નથી કે સ્નાન થઈ ગયું એટલે અપરસ થઈ ગઈ એટલે આચાર શુદ્ધિ થઈ ગયા. સત્ય બોલવું, દયા રાખવી ઇત્યાદિ સદ્ગુણોનો આગ્રહ પણ અતિ આવશ્યક છે. અસત્યથી મન મલિન અને અપવિત્ર બને છે. કઠોરતા પ્રકૃતિને તામસી બનાવે છે. ભૌતિક મનોરંજન વાણી અને ઇન્દ્રિયોના નિગ્રહમાં બાધક બને છે. માટે સાતત્યપૂર્ણ લૌકિક રાગ ભોગથી મુક્ત સાત્વિક જીવન એ તનને અને મનને પવિત્ર રાખવાના ઉપચારો છે. તેનો આગ્રહ અને પાલન પુષ્ટિમાર્ગીય આચાર સંહિતાનું મહત્વનું અંગ છે અને pushti_prabhuની સેવા અને તેની પ્રાપ્તિ તે માટે તે મુજબનું આચરણ એ અત્યંત આવશ્યક ગણાય છે. તો અત્યારે વર્ણાશ્રમ ધર્મ પ્રમાણે જેટલી પુષ્ટિ સંપ્રદાયનું આપણે જે આચરણ છે, આચાર છે, એ પરિપાલન થવું જોઈએ. આપણે જે વર્ણમાં હોઈએ, જે આશ્રમમાં હોઈએ એ રીતે પાલન કરવાનું શ્રી વલ્લભાચાર્યજીની આજ્ઞા છે. આપણે શૂદ્ર હોઈએ તો બ્રાહ્મણના આચરણ કે આચાર વિચાર આપણે પાલવાની જરૂર નથી, ભલે વૈષ્ણવ હોઈએ તો પણ.
કેમ કે બધી કેટેગરી અહીંયા શ્રી વલ્લભાચાર્યજી આપણને શાસ્ત્રોના મત મુજબ આપણને સમજાવી છે. તો આવો આપણો વિલક્ષણ આ પુષ્ટિ માર્ગ પ્રભુ સેવા માટે જે વર્ણમાં હોઈએ એ વર્ણનું આચારથી પાલન કરી અને એ રીતે આપણે ભગવત સેવાની શ્રી વલ્લભાધીશની આજ્ઞા છે. તો એ આચરણનું શક્ય એટલું શરીર, દેશ, કાલ, કર્મ, કર્તા અને દ્રવ્ય આ બધાનો સંયોગ મળી અને જેટલું શક્ય એટલું આચરણનું આચારનું પાલન કરી અને પ્રભુને રીઝવીએ. શ્રી વલ્લભાધીશ કી જય.